હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી લીલી મકાઈની કટલેસ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. લીલી મકાઈની કટલેસ બનાવવા માટે મેં આ રીતે મકાઈને બે ભાગ કરી લીધા છે અને ચપ્પાની મદદથી દાણા અલગ કરી લેવાના. તો આ રીતે ચપ્પાની મદદથી દાણા છૂટા કરીશું ને તો એકદમ ઇઝીલી નીકળી જશે. તો જો આ રીતના દાણા તૈયાર કરી લેવાના, અથવા તો તમને જે રીતે દાણા છૂટા કરવા હોય તે રીતે કરી લેવાના. હવે સ્ટફિંગ બનાવવા માટે એક મોટી ડુંગળી અને એક કેપ્સિકમને મેં ચોપરમાં ક્રશ કરી લીધું છે અને એક ગાજરને આ રીતે છીણી લીધું છે. હવે મકાઈના દાણાને મિક્સર જારમાં એડ કરીને દરદરા પીસી લેવાના. તો પાણી એડ નથી કરવાનું, મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને દાણાને પીસી લેવાના. તો સરસ દરદરા દાણા પીસાઈ જશે. જો આ રીતનું આપણે પીસી લેવાનું. મકાઈનું પાણી બહુ છૂટું ના પડે તે રીતે પીસી લઈશું. અને હવે સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 3 ચમચી જેવું તેલ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના, તેલ ગરમ થાય એટલે 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની. અને હવે આપણા બધા જ જેટલા શાકભાજી ક્રશ કર્યા છે તે એડ કરી દઈશું. સાથે બાફેલી મકાઈના મેં 5-6 ચમચી જેટલા દાણા લીધા છે. મકાઈને જ્યારે બટાકા બાફ્યા ને ત્યારે જ એક મકાઈને મેં બાફી લીધી હતી. આ બધી જ વસ્તુ અંદર એડ કરી દેવાની. શાકભાજીના માપનું મીઠું એડ કરીશું, થોડુંક જ મીઠું એડ કરવાનું અત્યારે. મિક્સ કરી લઈશું અને આપણી મકાઈ જે હમણાં ક્રશ કરી તે પણ એડ કરી લેવાની. તો આ રીતની દરદરી જ મકાઈને પીસવાની છે, તો સરસ આપણું સ્ટફિંગ લાગશે. 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અને 4-5 મિનિટ મીડિયમ આંચે આ બધી વસ્તુને થવા દઈશું. જ્યાં સુધી તેનું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું. એકદમ પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું, જેથી આપણું સ્ટફિંગ સરસ બનશે. તો જો એકદમ સરસ કોરું પડી ગયું ને, આ રીતનું કોરું પડી જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને સ્ટફિંગને એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી એકદમ ઠંડુ થઈ જાય. આ સ્ટફિંગ એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ તેમાં મસાલો કરવાનો, તો સ્ટફિંગ ઢીલું નહીં થઈ જાય. તો 5 બટાકા મેં બાફીને રાખ્યા છે, છાલ ઉતારી લીધી છે, તેને મેશરની મદદથી મેશ કરી લઈશું. 5 મીડિયમ સાઇઝના બટાકા લેવાના. તો બટાકા પણ એકદમ સરસ ઠંડા થવા દેવાના, ત્યારબાદ જ સ્ટફિંગ બનાવવાનું. તો અહીંયા આપણું જે બનાવેલું સ્ટફિંગ હતું એ ઠંડુ થઈ ગયું છે, સાથે બટાકા પણ એકદમ ઠંડા થઈ ગયા છે. તો સ્ટફિંગમાં બટાકા એડ કરી લેવાના અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું.
અડધી ચમચી આમચૂર પાવડર એડ કરવાનો અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકાય. 1 ચમચી ખાંડ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. જો તમને ગળપણ ભાવે તો ખાંડ એડ કરવાની, હું અત્યારે ખાંડ એડ નથી કરતી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો. ચોખાનો લોટ ના હોય તો બ્રેડ ક્રમ્સ અથવા તો ચણાનો લોટ પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો જો મિક્સ કર્યા પછી સ્ટફિંગ તમને થોડુંક ઢીલું લાગે તો 1-2 ચમચી જેવો ચણાનો લોટ અથવા તો બ્રેડ ક્રમ્સ એડ કરી લેવાના. પણ જો સહેજ ઢીલું હશે ને સ્ટફિંગ તો આપણને પેટીસ વાળવામાં, કટલેસ વાળવામાં આપણને મજા નહીં આવે. તો અત્યારે મને થોડુંક સ્ટફિંગ ઢીલું લાગે છે એટલે 2 ચમચી જેટલો હું અંદર બ્રેડ ક્રમ્સ એડ કરીશ. તો મેં તમને પહેલાં કહ્યું તેમ જો બ્રેડ ક્રમ્સ ના હોય તો ચણાનો લોટ પણ એડ કરી શકાય. મિક્સ કરી લેવાનું, હાથમાં થોડુંક તેલ લગાવી લેવાનું જેથી હાથમાં આપણું સ્ટફિંગ ચોંટે નહીં અને તેનો આ રીતે ગોળો વાળીને પેટીસનો શેપ આપી દેવાનો. તો એકદમ સરસ આપણી પેટીસ બની જશે. સ્ટફિંગ તમે એકદમ ટેસ્ટી બનાવવાનું તો સરસ આપણી પેટીસ બનશે. ટેસ્ટ કરી જવાનો, કંઈ પણ ઓછું લાગે તો અંદર એડ કરી શકાય. તો આ રીતની પેટીસ વાળી લેવાની અથવા તો કટલેસનું મોલ્ડ હોય આ રીતનું તો એમાં પણ આપણે કટલેસ બનાવી શકીએ છીએ. તો આ રીતે એમાં સ્ટફિંગ ભરી લેવાનું અને કટલેસનો શેપ આપી દેવાનો. તો આ રીતે જો તમે એકવાર બનાવશો ને કટલેસ મકાઈની તો બહુ ટેસ્ટી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. સાંજની નાની ભૂખ લાગી હોય ત્યારે આ રીતની કટલેસ બનાવી શકાય. સાંજે જમવામાં પણ સાઈડ પર આ કટલેસ બનાવી શકાય. તો એકદમ ટેસ્ટી આ કટલેસ બનીને તૈયાર થઈ જશે. જો આ રીતનો આપણે શેપ આપી શકીએ. તો હવે જે ઝીણો રવો આવે છે તેમાં આપણી કટલેસને રગદોડી લેવાની. એકદમ બરાબર બધી સોજી ઉપર ચોંટી જાય રવો ત્યાં સુધી બસ આ રીતે તેને લગાવી દેવાનું. તો જો તમારી પાસે ઝીણો રવો ના હોય તો તેને બ્રેડ ક્રમ્સમાં પણ રગદોડી શકાય. તો જો આ રીતની બ્રેડ ક્રમ્સ હોય તેમાં આપણી કટલેસને આ રીતે રગદોડી લેવાની. તમારી પાસે બેમાંથી જે કંઈ પણ વસ્તુ અવેલેબલ હોય બેમાંથી એક વસ્તુમાં આ રીતે રગદોડી શકાય. મેં તમને બંનેમાં રગદોડીને બતાવી દીધું. અને હવે મીડિયમ આંચે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણી કટલેસને એડ કરી લેવાની. તો જેટલી સમાય એટલી એડ કરવાની. તો અત્યારે આપણે કટલેસને સેલો ફ્રાય કરીશું. તો જો તમારે સેલો ફ્રાય ના કરવી હોય, એના કરતાં પણ ઓછા તેલમાં બનાવવી હોય તો એર ફ્રાયરમાં પણ કટલેસને કરી શકાય.
તો મેં અત્યારે 5 કટલેસ મૂકી દીધી છે ફ્રાય થવા માટે. 4-5 મિનિટ મીડિયમ આંચ રાખવાની અને પછી આપણે કટલેસને ફેરવી લઈશું. જો આ રીતનો બ્રાઉન કલર આવી ગયો છે, હજી વધારે ક્રિસ્પી કરવી હોય તો પણ કરી શકાય. જેટલી કટલેસ ક્રિસ્પી હશે ને એટલો ટેસ્ટ સરસ આવશે. તો બીજી 4-5 મિનિટ પછી પાછું જો તમારે ક્રિસ્પી કરવી હોય તો પલટાવીને તેને ક્રિસ્પી કરી લેવાની. તો સરસ અત્યારે કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કે મસ્ત એવી કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કટલેસને કાઢી લઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી આપણી કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. તે રીતે બીજી કટલેસ પણ બનાવી લેવાની. તો જો બધું જ આપણા ઘરમાં તૈયાર હશે ને તો 10 મિનિટમાં જ કટલેસ બનીને તૈયાર થઈ જશે. તો હવે કટલેસને સર્વ કરી લઈશું. તો તેને ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ મજા પડે છે. એમને એમ પણ આ કટલેસ સરસ લાગશે. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી એવી આપણી કટલેસ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.